ક પરથી બનતા શબ્દો: કમળ, કલમ, કાગળ, કાતર, કાચ, કાંસકો, કાકડી, કાજુ, કીડી, કૂતરું, કેરી, કેળું, કોયલ, કોબીજ, કાચબો, કબૂતર, કમર, કાન, કીડિયારું, કુહાડી, કેરમ, કોલસો, કથ્થઈ, કઠોળ, કદમ, કપાળ, કવિતા, કહાની, કિરણ, કૂવો. કેસરી, કોથમીર, કંચન, કટાર, કમજોર, કલાકાર, કસ્તુરી, કાગડો, કાળો, કિસ્સો, કુદરત, કેન્દ્ર, કોરો, કંદોઈ, કસરત, કલ્પના, કસુંબી, કાચલી, કાદવ અને કીર્તન, કુમકુમ, કેશ, કોટ, કાગળિયું, કાટ, કિંમત, કુશળ, કેવળ, કોથળો, કોમ્પ્યુટર. આવા શબ્દો બાળકોને વારંવાર વંચાઈએ તો બાળકોનું જે વાંચન છે એની અંદર ઝડપતા આવે છે અને વાંચન કૌશલ્ય સારો એવો વિકાસ થાય છે.